માલગઢ વિનાયક મિત્ર મંડળ દ્વારા ગણપતિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરાઈ. ભાદરવા સુદ ચોથથી ગજાનંદ ગણપતિ ભગવાનની ભક્તો દ્વારા અગિયારસ સુધી પૂજા અર્ચના કરવામાં આવે છે. ગણેશ ચતુર્થીના દિવસથી ધામધૂમથી અગિયારસ સુધી ગણપતિ ભગવાનના ભક્તો દ્વારા ગરબે રમીને અનેરો ઉત્સાહ મનાવવામાં આવી રહ્યો છે. ડીસા તાલુકાના માલગઢ મોટીઢાણી વિનાયક મિત્ર મંડળ દ્વારા ગણેશ ચતુર્થીના દિવસે ગણપતિ ભગવાનને મૂર્તિનું ગામમાં શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને અગિયારસ સુધી રાત્રિના સમયે મહાઆરતી અને દાતાઓ દ્વારા પ્રસાદનું વિતરણ કરવામાં આવતું હતું. સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં રોજે રોજ ડીજેના તાલ સાથે ગણપતિના ભક્તો ભાઈઓ બહેનો દ્વારા ગરબે રમીને અનેરો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો અને બારસના દિવસે ગણપતિ ભગવાનની મૂર્તિને ડીજેના તાલ સાથે ગામમાં ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, વિસર્જન કરવામાં આવ્યું હતું અને વિનાયક મિત્ર મંડળ દ્વારા સતત ત્રણ વર્ષથી ગણપતિ ભગવાનની આયોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના નવયુવાન મિત્રો દ્વારા ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સતત ત્રણ વર્ષથી સુંદર બનાવવામાં આવી રહ્યો છે. અહેવાલ દરગાહ.